Vadodara શહેરના ઉદ્યોગપતિની દીકરી જીગીશા બની સાધ્વી જીવન દ્રષ્ટિ શ્રીજી મહારાજ. અમદાવાદના બોપલ ખાતે આજે ગચ્છાધિપતિ યુગભૂષણ સુરી મહારાજ દીક્ષા આપી. વડોદરાથી બસો તથા ખાનગી વાહનોમાં સેંકડોની સંખ્યામાં લોકો દીક્ષા સમારોહમાં જોડાયા હતા. જૈન અગ્રણી દીપક શાહે શાસ્ત્રને ટાંકીને જણાવ્યું હતું કે જૈન ધર્મ મુજબ મોક્ષ ત્યારે જ મળે છે જ્યારે દીક્ષા લઈ સંયમી જીવન અંગીકાર કરે છે. તેથી વડોદરાના ઉદ્યોગપતિ ગિરીશભાઈ શાહ અને પ્રજ્ઞાબેનની દીકરી જીગીશા વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં સાયન્સ ગ્રેજ્યુએટ બની છે. અમદાવાદના જાણીતા એડવોકેટ શૈલ શાહ સાથે લગ્ન કર્યા અને બે દીકરાઓને જન્મ થયો. પ્રજ્ઞાબેનના બહેને દીક્ષા લીધી હતી, તેથી તેમના પગલે પગલે બંને દીકરાઓએ દીક્ષા લીધી અને માસી મહારાજ જીતેન્દ્ર શ્રીજી મહારાજની પ્રેરણાથી જિગીશાબેનના બંને દીકરાઓએ મુંબઈ ખાતે દીક્ષા લીધી હતી અને પ્રવણભૂષણ વિજયજી અને રત્નભૂષણ વિજયજી તરીકે જૈન મુનિ બની સુંદર મજાનું સંયમ જીવન જીવી આત્મકલ્યાણની આરાધના કરી રહ્યા છે. વધુમાં મુમુક્ષુ દીક્ષાર્થી જિગીશાબેનના પિતા ગિરીશભાઈ શાહે જણાવ્યું હતું કે આજે અમારા પરિવારમાંથી બે દીકરાઓ પછી માતા જિગીશાએ પણ સંસાર અસાર છે જાણીને અમદાવાદના બોપલ ખાતે પાવાપુરી ઉદ્યાન મંડપ ખાતે શુભ મુહૂર્તમાં જૈનોના દિગ્ગજ ગચ્છાધિપતિ આચાર્ય યુગભૂષણ સુરી મહારાજની નિશ્રામાં ભગવતી પ્રવજ્ઞા ગ્રહણ કરી ઓઘો લઈને મંડપમાં નાચી ઉઠ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ચાર દિવસથી આ ચારિત્ર ધર્માત્મ વસ્ત્રો રંગવાના, વર્ષીદાનનો વરઘોડો તથા અંતિમ સંસારિક વિદાયના કાર્યક્રમ યોજાયા હતા. દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે જિગીશાબેન સાથે ભગવાન સમક્ષ નાના માંડી સમાસરણ રચી ચાતુર્મુખી પરમાત્માની પ્રતિમા સમક્ષ દિનેશભાઈ કોઠારી, કાજલબેન તથા પંચીબેન શાહે પણ આજે ઓઘો ગ્રહણ કરી દીક્ષા લીધી હતી. દીક્ષા બાદ આચાર્ય યુગભૂષણ સુરી મહારાજે દીક્ષાબેનને નવું જીવ નવું નામ આપ્યું. નવું જીવન માટે જીવદ્રષ્ટિ શ્રીજી મહારાજ જાહેર કરતા લોકોએ હર્ષથી વધાવી લીધી. દીક્ષાર્થી અમર રહોના નારા અને જયકારા સાથે વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું. અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ, દિલેશ મહેતા, જીતેન્દ્રભાઈ શાહ તથા વડોદરામાંથી વિવિધ સંઘના અગ્રણીઓ મોટી સંખ્યામાં દીક્ષા સમારોહમાં ઉમટી પડ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે અમદાવાદના બોપલ ખાતે આ પાવાપુરી ઉપધાન મંડપની અંદર તમે જોઈ શકો છો સરસ મજાનો દીક્ષાનો પ્રસંગ. ભાગવતી પ્રવજ્યા, વડોદરા શહેરની એક સાયન્સ ગ્રેજ્યુએટ એવી દીકરી જીગીશાબેન શાહ, એમની આજે ભાગવતી પ્રવજ્યા એટલે કે દીક્ષા મહોત્સવ પરમ પૂજ્ય આચાર્ય ગચ્છાધિપતિ યુગભૂષણ સુરીશ્વરજી મહારાજા પંડિત મહારાજાની નિશ્રામાં ખૂબ ધૂમધામથી ઉજવાયો. વડોદરાની અંદરથી પણ સેંકડોની સંખ્યામાં ભાવિકો બસો અને ખાનગી વાહનો દ્વારા અમદાવાદ અહીંયા આવ્યા છે. જિગીશાબેનની દીક્ષાની સાથે સાથે બીજી ચાર દીક્ષા, દિનેશભાઈ કોઠારી, વંશીબેન શાહ, કરુણા કાજોલબેન અને ચોથી આ જિગીશાબેનની દીક્ષા. જિગીશાબેનને આજે સંસારી નામ ત્યજીને પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજાએ એક નવું નામ આપ્યું, જીન દ્રષ્ટિ શ્રીજી મહારાજ સાહેબ. એટલે હવે જિગીશાબેન નામ આ સંસારમાંથી લુપ્ત થઈ જશે અને જીન દ્રષ્ટિ જિગીશા, જિગીશાબેનનું નામ જીન દ્રષ્ટિ શ્રીજી મહારાજ સાહેબ. જિગીશાબેન એમના બે પુત્રો, એમને પણ અગાઉ દીક્ષા લીધી હતી અને એવો પણ સંયમ જીવનમાં ખૂબ આગળ વધી રહ્યા છે. અને હવે એમની માતાએ પણ આજે ભગવતી પ્રવજ્યા ગ્રહણ કરી છે. જૈન સમાજ ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે અને દીક્ષાર્થીનો જય જયકાર આવા ગગનભેદી નારાથી વાતાવરણ ખૂબ જ પ્રફુલ્લિત અને મનોમત. હમણાં ત્રણ દિવસના મહોત્સવ, ગઈકાલે સરસ મજાનો દીક્ષા માટેનો વર્ષીદાનનો વરઘોડો નીકળ્યો અને ત્યારબાદ અંતિમ વિદાય થઈ અને આજે દીક્ષા ગ્રહણ કરવામાં આવી. દીપક શાહ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.